ભરૂચમાં ઓપરેશન સિંદૂર થીમ પર આધારિત ગણપતિ મહોત્સવ સૈનિકોના શૌર્યને અર્પણ શ્રદ્ધાંજલિ ભરૂચની નવી વસાહત ખાતે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા આ વર્ષે ગણપતિ મહોત્સવ અનોખી થીમ સાથે ઉજવવામાં આવી રહ્યો છે દર વર્ષે મંડળ નવીનતા સાથે સમાજમાં સંદેશ આપવાનો પ્રયાસ કરે છે ત્યારે આ વર્ષે ઓપરેશન સિંદૂર થીમ પર આધારિત ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ગણેશજીની પ્રતિમાની આસપાસ સજાવટમાં સૈનિકોના શૌર્ય અને પરાક્રમને રૂપ આપવામાં આવ્યું છે મંડળના યુવકોએ ઓપરેશન દરમિયાન ભારતીય સૈનિકોએ બતાવેલા સાહસ શિસ્ત અને દેશપ્રેમને પ્રતિકાત્મક રીતે રજૂ કર્યો છે થીમમાં સૈનિકો દ્વારા કરાયેલા શૌર્યપૂર્ણ કાર્યોને યાદ અપાવતી દ્રશ્યાવલી તૈયાર કરવામાં આવી છે જેને જોવા મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે સૈનિકો દેશ માટે સીમા પર કેવી રીતે દિવસ રાત તનતોડ મહેનત કરીને દેશની સુરક્ષા કરે છે અને પોતાના પ્રાણોની પરવા કર્યા વગર દેશને બચાવે છે એ સંદેશ આ થીમ દ્વારા સ્પષ્ટ રીતે પ્રગટ થાય છે મંડળના સભ્યોએ જણાવ્યું હતું કે આજના યુવાનોમાં દેશભક્તિનો જ્યોત પ્રગટાવવાનો હેતુ રાખીને આ થીમ પસંદ કરવામાં આવી છે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા કરવામાં આવેલી આ પ્રયાસની દરેકે પ્રશંસા કરી છે ભક્તો ગણેશજીના દર્શન સાથે સાથે દેશ પ્રેમ અને સૈનિકોના બલિદાન પ્રત્યે આદર વ્યક્ત કરી રહ્યા છે ગણેશોત્સવના પવિત્ર અવસરે આવી દેશભક્તિથી સરોવરથી લોકોમાં અનોખો ઉન્માદ જગાવી રહી છે જય ગણેશ નવી વસાહ વિજ્ઞાનતા ગ્રુપ તરફથી હું ભરૂચની દરેક જનતાનું હાર્દિક સ્વાગત કરું છું અમે અમારા પંડાલ પર ઓપરેશન સિંધુની થીમનું આયોજન કરેલું છે જેની અંદર અમે બે વસ્તુ બતાવેલી છે એક પલગામમાં થયેલ અટેક અને ઇન્ડિયન આર્મીએ જે રીતે ઓપરેશન સિંદૂર કર્યું એ બે વસ્તુ બતાવેલી છે અમે દરેક નાની નાની વસ્તુને રિપ્રેઝેન્ટ કરેલી છે અને બતાવવાની કોશિશ કરેલી છે કે આ જે ઓપરેશન સિંદૂર થયું એને ખરેખર લોકો જાણે અને લોકોમાં અવેરનેસ આવે કે આપણા આપણા ઇન્ડિયન આર્મી અને આપણી ઇન્ડિયન એરફોર્સ તથા નેવી કઈ રીતે આપણા માટે કામ કરે છે ને આપણા કેટલા જવાનો આપણા માટે જો બલિદાન આપે છે

વાત કરતા હતા એમાંથી એક છોકરો નાનો હતો તે એવું બોલ્યો કે ઓપરેશન સિંદૂર વિશે આપણે કરવા જેવું છે તો અમે અમારી એમ તો થીમ બીજી હતી પણ એ થીમ બીજા લોકોએ કરી એના લીધે પછી આ કોન્સેપ્ટ પર અમે કામ કર્યું અને જે અમને એ બહુ સારું લાગે જે થયું તે સારા માટે થયું અને આ કોન્સેપ્ટ આ કોન્સેપ્ટને લઈને આગળ આવ્યા આવનારી